નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ ધોરણ 11 કોમર્સ, જેની અંદર આંકડાશાસ્ત્ર વિષય, જેમાં આપણે ચેપ્ટર નંબર 3 મધ્યવર્તી સ્થિતિના માપ, કે જેમાં ઉદાહરણ નંબર 36 આપણે પગ્યા. લાસ્ટ લેક્ચરમાં 34, 33, 34 ને 35મું ઉદાહરણ આપણે જોયેલું. તો આજે જોઈશું ઉદાહરણ નંબર 36. દાંતની તકલીફથી દાંતના ડૉક્ટર પાસે જનાર વ્યક્તિઓની મુલાકાતોની સંખ્યાના નીચેના કોષ્ટકમાં આપેલ છે. તો મુલાકાતોની સંખ્યાનો શું શોધવાનો કીધો વિદ્યાર્થી મિત્રો? બહુલક શોધો. શું શોધવાનો કીધો? બહુલક. હવે વિદ્યાર્થી, અહીંયા સંખ્યા કઈ રીતે આવે? મુલાકાતની સંખ્યા અને વ્યક્તિની સંખ્યા. હવે આમાં જો અમુક કિંમત તમને એક્સ મધ્ય કિંમત જોવા મળે, અમુક વર્ગ 1, 2, 3 મધ્ય કિંમત છે. અહીંયાથી વર્ગ આપ્યા 4થી 7, 7થી 10 ને 10થી 15. પછી આવૃત્તિ આપીશ. તો આના પરથી આપણે બહુલક, તો આ કહેવાય મિશ્ર પ્રકારનું સતત આવૃત્તિ વિતરણ. કેવા પ્રકારનું? મિશ્ર પ્રકારનું સતત આવૃત્તિ વિતરણ. તો વિદ્યાર્થી મિત્રો, બહુલકનું કયું સૂત્ર વાપરવું? આપણે લાસ્ટ લેક્ચરમાં કીધેલું, વર્ગની વર્ગ લંબાઈ સમાન ન હોય અથવા મોટી આવૃત્તિ બે કે તેથી મોટી ત્યારે આસાદી સૂત્ર. તો અહીંયા જોઈ શકાય વિદ્યાર્થી મિત્રો, અહીંયા વર્ગ છે, અહીંયા વર્ગ નથી, એટલે વર્ગ લંબાઈ સમાન કહી શકાય નહીં. સતત આવૃત્તિ વિતરણ તો કેવા છે, કારણ કે વર્ગ આપ્યા છે એટલે. પણ કેવા છે? અસમાન વર્ગ કહેવાય. અસમાન વર્ગ લંબાઈ એટલે વિદ્યાર્થી મિત્રો, કઈ રીત વાપરશું આપણે? આસાદી સૂત્ર વાપરશું. આસાદી સૂત્ર એટલે 3m minus 2x bar વાળું સૂત્ર. કયું સૂત્ર? 3m minus 2x bar વાળું સૂત્ર. તો જોઈએ આપણે દાખલો, ઉદાહરણ નંબર 36 જોશું. ચાલો, તો પહેલા વિદ્યાર્થી મિત્રો, શું આપ્યું? મુલાકાતની સંખ્યા કે 1, 2, 3, 4થી 7, 7થી 10, 10થી 15. વ્યક્તિની સંખ્યાને શું લીધી? આવૃત્તિ 7, 11, 18, 9, 4 ને 1. એન બરાબર શું થશે વિદ્યાર્થી? આવૃત્તિનો સરવાળો. આ આપણી રકમ છે, બે કોષ્ટક. હવે વિદ્યાર્થી મિત્રો, આપણું આસાદી સૂત્ર આવે 3m minus 2x bar. કયું સૂત્ર આવશે અહીં જોઈ શકાય, 3m minus 2x bar. એ સૂત્રનો ઉપયોગ ક્યારે કરવાનો વિદ્યાર્થી મિત્રો? જ્યારે વર્ગની વર્ગલંબાઈ અસમાન હોય અથવા સૌથી મોટી આવૃત્તિ, અથવા બોલ્યો, બે વસ્તુ નહીં. મોટી આવૃત્તિ ભલે એક જ છે, પણ વર્ગલંબાઈ કેવી છે? અસમાન. તો આપણું સૂત્ર 3m minus 2x bar. તો વિદ્યાર્થી, મધ્યશય શોધવાનો છે અને મધ્યક શોધવાનો, બે માપ આપણે શોધવાના છે, બરાબર? મધ્યક અને મધ્યક. તો મધ્યક માટે વિદ્યાર્થી મિત્રો, કયું સૂત્ર આવે? માહિતી સતત હોય ત્યારે અહીં લખ્યું છે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ ના છેદમાં એન, બરાબર? સૂત્ર યાદ રાખજો, સિગ્મા એફઆઈ એક્સઆઈ ના છેદમાં. આ સીધી રીતનું સૂત્ર છે. ટૂંકી રીત ક્યારે વાપરવાની? જ્યારે આંકડાકીય માહિતી મોટી. તો પહેલા વિદ્યાર્થી, વર્ગ પરથી એક્સઆઈ શોધવાનો. હવે પહેલી એક્સઆઈ તો 3 આપી દીધી, મધ્ય કિંમત એટલે એક્સઆઈ થાય, તો 1, 2 ને 3 લખ્યું. આની મધ્ય કિંમત કઈ રીતે આવે? 4થી 7ની મધ્ય કિંમત શોધીએ તો 4 પ્લસ 7 ભાગ્યા 2 એટલે કે 11 ભાગ્યા 2 કરો તો કેટલા આવશે? 5.5. 7 પ્લસ 10 17, 17 ભાગ્યા 2 કરો એટલે કેટલા આવશે? 8.5. 10 પ્લસ 15 એટલે 25, 25 ભાગ્યા 2 કરો એટલે કેટલા આવશે? 12.5. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, એક્સઆઈ મધ્ય કિંમત મળી. સીધી રીત વાપરવી હોય તો કયું સૂત્ર? એફઆઈ એક્સઆઈ, એટલે કે એફઆઈ અને એક્સઆઈ નો શું કરવાનો? ગુણાકાર કરવાનો. તો અહીંયા એફઆઈ આપી છે, એક્સઆઈ આપણે મેળવી. 7 ગુણ્યા 1 એટલે કેટલા આવશે? 7.
11 ગુણ્યા 2 કરો તો કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? 22. 18 ગુણ્યા 3 કરો તો કેટલા આવશે? 54. 9 ગુણ્યા 5.5 કરો તો કેટલા આવશે? 49.5. 4 ગુણ્યા 8.5 કરો તો કેટલા આવશે? 34. અને 1 ગુણ્યા 12.5 કરો તો કેટલા આવશે? 12.5. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એફઆઈ એક્સઆઈનો સરવાળો આ બધાનો કરો તો કેટલા આવશે? 179, જેને કહીશું સિગ્મા એફઆઈ એક્સઆઈ, જે 179 આપણને મળે છે. તો આ મધ્યકની વસ્તુ મળી ગઈ આપણે. હવે મધ્યસ્થ શોધવા માટે શેની જરૂર પડે? સંચય આવૃત્તિ, સીએફઆઈ. તેને શું કહીશું? સીએફઆઈ. કેવા પ્રકારની? તો કે બે પ્રકારની આવે, થી વધુ ને થી ઓછા. તો આપણે થી ઓછા પ્રકારની શોધવી હોય તો કઈ રીતે મળે અને થી ઓછા પ્રકારની મેળવવાની કઈ રીતે? તો કે આવૃત્તિ પરથી સીએફ મળે. એટલે કે સાત પહેલા સાતના સાત મૂકી દેવાના, ઉપરથી એક એક કિંમતનો શું કરતો જવાનો? સરવાળો. પહેલા સાતના સાત મૂકો, પછી સાત પ્લસ 11 કરો એટલે કેટલા આવે? 18. એટલે કે આ બેનો સરવાળો કર્યો. પછી એ 18 મળ્યો, 18માં પાછા 18 પ્લસ કરો તો કેટલા આવશે? 36. 36 પ્લસ 9 કરો તો કેટલા આવશે? 45. 45 પ્લસ 4 કરો તો કેટલા આવશે? 49. ને 49 પ્લસ 1 કરો તો કેટલા આવશે? 50. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સીએફ ઉપરથી એફઆઈનો શું કરતો જવાનો? સરવાળો. છેલ્લો એન 50, તો સંચયાવૃત્તિ છેલ્લી તમને 50 મળવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, સીધી રીતે મધ્યક માટે એફઆઈએક્સનું સૂત્ર મૂક્યું અને મધ્યસ્થ માટે આપણે સંચયાવૃત્તિ શોધી. તો જોઈએ કઈ રીતે શોધીએ મધ્યક. મધ્યકનું સૂત્ર એક્સ બાર બરાબર સિગ્મા એફએક્સના છેદમાં એફએક્સનો સરવાળો અહીંયા જોઈ શકાય કેટલો હશે? 179. છેદમાં એન એટલે આવૃત્તિનો સરવાળો કેટલો આપ્યો હશે? તો કે 50. 179 ભાગ્યા 50 એટલે 3.58 મુલાકાતની સંખ્યા આપણને મળી છે. ઓકે, તો આ રીતે આ સતતનું સૂત્ર મધ્યકનું સીધી રીતનું. મધ્યસ્થ શોધવા માટે સતતનું સૂત્ર પહેલા મધ્યસ્થ વર્ગ મેળવવો પડે. શું મેળવવું પડે વિદ્યાર્થી મિત્રો? મધ્યસ્થ વર્ગ. એનું સૂત્ર કયું આવે? તો કે એન બાય ટુ. મધ્યસ્થ બરાબર વર્ગ શોધવાનું એન બાય ટુ. એન કેટલો છે? 50. 50 ભાગ્યા બે કરો, માં અવલોકનની કિંમત 25. આ 25ને શેમાં જોવા જવાના? સંચય આવૃત્તિમાં જોતા. તો 25નો સમાવેશ કઈ સંચય? સાત સુધીનો અહીંયા સરવાળો, 18 સુધીનો સમાવેશ, 18 પછીની કિંમત 36 સુધીની, તો 25 આમાં આવી ગઈ. એની સામેનો તમને વર્ગ મળે કે મધ્ય કિંમત? તો કે મધ્ય કિંમત ત્રણ મળે તો ત્રણ આપણો મધ્યસ્થ જવાબ કહેવાશે. મધ્યસ્થ બરાબર ત્રણ. જો વર્ગ આવે વિદ્યાર્થી મિત્રો, તો આપણે લાસ્ટ દાખલામાં જોયેલા મધ્યસ્થનું સૂત્ર L plus N by two minus CF છેદમાં એફ ગુણ્યા સી વાપરવું. પણ વિદ્યાર્થી મિત્રો, જ્યારે સીધો જ જવાબ મળી જાય, એક્સ મળી જાય, તો સીધો ત્રણ જવાબ મળી ગયો. આસાદી સૂત્ર એમઓ બરાબર three M minus two X bar. તો ત્રણ કૌંસમાં એમ કેટલો છે વિદ્યાર્થી? ત્રણ. માઇનસ બે કૌંસમાં એક્સ બાર કેટલો મળ્યો? 3.58. તો એ મૂકશું 3.58. ત્રણ ગુણ્યા ત્રણ એટલે કેટલા આવ્યા? નવ. અને બે ગુણ્યા 3.58 કરો તો 7.16 મળશે. કેટલો મળશે? 7.16. ઓકે, તો આ રીતે બેનો તફાવત કરશો તો 1.84. તો વિદ્યાર્થી મિત્રો, બહુલકનો જવાબ આપને આશાદિત સૂત્ર દ્વારા, આશાદિત એટલે આશરે પડતી કિંમત, ચોક્કસ ન મળે, જે આપને એફએમ વાળા સૂત્ર દ્વારા મળે એ રીતે ચોક્કસ મળી શકતી નથી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે 1.84 બહુલક આપને મળે છે. હવે વિદ્યાર્થી, આગળના જે ઉદાહરણ છે, બરાબર, કે 36થી આલેખની રીત જે અભ્યાસક્રમમાં નથી, તો આગળ જોઈએ આપણે હવે સ્વાધ્યાયના દાખલા આવે છે. ચાલો વિદ્યાર્થી, સ્વાધ્યાય આગળ આવે છે 3.5. પહેલો દાખલો જોઈએ. એક વર્ગના વિદ્યાર્થીઓના બુદ્ધિઆંક આઈક્યુ નીચે આપેલા છે, તો વિદ્યાર્થીના બુદ્ધિઆંકનો બહુલક શોધો. શું શોધવાનો કીધો? બહુલક શોધો. તો વિદ્યાર્થી મિત્રો, બહુલક કઈ રીતે મળશે? તો કે આ જે કિંમત આપી છે, બરાબર, એટલે કે એક્સઆઈ આપી અવર્ગીકૃત માહિતી, એમાં સૂત્ર શું આવે? તો કે સૌથી વધુ વખત પુનરાવર્તન થતો એક્સઆઈ, તો સૌથી વધુ વખત તમને કયો દેખાય છે આમાં? વિદ્યાર્થી મિત્રો જોજો, સૌથી વધુ વખત કયો આવે છે? તો 138. જો એક, બે અને ત્રણ, બીજા કોઈ અવલોકન ત્રણ કે તેથી વધુ વખત છે નહીં, તો 138 આપણો બહુલક મળશે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રેક્ટિસ માટે જાતે ગણો, એટલે કે 138. સૂત્ર એમઓ બરાબર શું મૂકવાનું? કે સૌથી વધુ વખત પુનરાવર્તન થતો એક્સ તો 138 આવશે. જવાબ કેટલો આવશે? 138. એ રીતે વિદ્યાર્થી મિત્રો, બીજો દાખલો જો, નીચેનું કોષ્ટક એક બેકરીમાંથી દર દિવસે વેચાયેલ કેકની સંખ્યા દર્શાવતો કેકના વેચાણનો બહુલક શોધો. આમાં પણ બહુલક કેકની સંખ્યાનો એટલે એક્સઆઈ છે ના શું છે? એફઆઈ. કેકની સંખ્યા એક્સઆઈ તો દિવસોની સંખ્યા એફઆઈ એટલે કે આવૃત્તિ છે. તો આનું સૂત્ર અસતત માહિતી કહેવાય, વર્ગ નથી આપેલા, કેવી માહિતી? અસતત. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર શું કરવાનું અસતતની અંદર? તો એની અંદર સૌથી મોટી એફઆઈ સામેનો એક્સઆઈ, તો સૌથી મોટી એફઆઈ કેટલી છે? એક, જો 25, તો એની સામેનો બહુલકનો જવાબ સ્પષ્ટ મળી ગયો, 13 જવાબ આવે, બરાબર. સૂત્ર શું આવે? સૌથી મોટી એફઆઈ સામેનો એક્સઆઈ, તો એક્સઆઈ કેટલો આવ્યો? 13. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણને 13 જવાબ મળે છે, બરાબર. તો આ પણ આવડશે. ત્રીજા દાખલામાં જોઈએ, એક વૃદ્ધાશ્રમની 48 વ્યક્તિઓની ઉંમરનું વિતરણ નીચે પ્રમાણે છે. બહુલક શોધવા માટે કયું સૂત્ર યોગ્ય થશે? કેમ? તમે પસંદ કરેલા સૂત્રનો ઉપયોગ કરીને વૃદ્ધાશ્રમની વ્યક્તિઓની ઉંમરનો બહુલક શોધો, બરાબર. હવે જોજો, માહિતી વર્ગ સ્વરૂપ એટલે સતત કહેવાય. કેવી કહેવાય? સતત. સતત હોય અને બહુલક શોધવાનો કે ત્યારે બે વસ્તુ ચેક કરવાની, એક તો વર્ગની વર્ગ લંબાઈ અને બીજું કે એફઆઈ, કે વર્ગની વર્ગ લંબાઈ સમાન છે કે અસમાન. પહેલાની જો 10 આપી, બીજાની પાસે 5 જ છે, અસમાન થઈ. મોટી આવૃત્તિ ભલે એક જ છે પણ વર્ગ લંબાઈ અસમાન ત્યારે કયું સૂત્ર વાપરશું યોગ્ય થશે? તો કે આશાદિત. કેમ? તો કે વર્ગની વર્ગ લંબાઈ અસમાન છે એટલા માટે આપણે આશાદિત સૂત્રનો ઉપયોગ કરશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે હમણાં દાખલો જોયો ચોપડીનો, એટલે કે 36મું ઉદાહરણ, એ પ્રમાણે અહીંયા બહુલક શોધવાનું એ પણ આપણે જોઈ લઈએ.
ચાલો વિદ્યાર્થી, તો અહીંયા જોઈએ ત્રીજો દાખલો. વૃદ્ધાશ્રમની 48 વ્યક્તિ, આપને કોષ્ટક આપ્યો, બહુલકનું સૂત્ર શોધવા માટે કયું સૂત્ર યોગ્ય થશે? તો લખ્યું, વર્ગ લંબાઈ અસમાન હોવાથી આસાદી સૂત્રનો ઉપયોગ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આસાદી સૂત્ર કયું આવે? 3m minus two x bar અહીંયા યોગ્ય ગણાશે. તો એના માટે શું શોધવું પડે? મધ્યસ્થ અને એક્સ બાર. શું શોધવું પડે? મધ્યસ્થ અને એક્સ બાર. તો વિદ્યાર્થી મિત્રો, બંને માપ શોધીશું, મધ્યક અને એક્સ બાર. તો મધ્યકનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો સીધી રીત વાપરો. તો અહીંયા જોઈ શકાય, સીધી રીત માટે કયું સૂત્ર છે? નીચે લખ્યું છે સિગ્મા એફ એક્સના છેદમાં એન. તો પહેલા તો વર્ગ પરથી તમારે શું શોધવાનું? આપણે લાસ્ટ દાખલો હમણાં ઉદાહરણ જોયો 36માં, એ પ્રમાણે વર્ગની પહેલા તો એક્સઆઈ મધ્ય કિંમત શોધવી. શું શોધવી? મધ્ય કિંમત કઈ રીતે મળે? તો કે 50 પ્લસ 60 ભાગ્યા બે કરો તો કેટલો આવશે? 55, બરાબર. 60 પ્લસ 65 ભાગ્યા બે કરો તો 62.5. 65 પ્લસ 70 ભાગ્યા બે કરો તો કેટલો આવશે? 67.5. 70 પ્લસ 85 કરો અને ભાગ્યા બે કરો તો કેટલો આવશે? 77.5. અને 85 પ્લસ 100 ભાગ્યા બે કરો તો 92.5. એટલે મધ્ય કિંમત શોધવાની. સીધી રીત વાપરો તો એફએક્સનો ગુણાકાર, ટૂંકી રીત વાપરો તો ડીઆઈ આવે, જે લાસ્ટ એટલે કે છેલ્લા લાસ્ટ લેક્ચરની અંદર આપણે ટૂંકી રીત શીખેલા. એફએક્સ એટલે એફ અને એક્સ આ બેનો ગુણાકાર, એટલે કે 6 ગુણ્યા 55 તો કેટલો આવશે? 330. 10 ગુણ્યા 62.5 કરો તો કેટલો આવશે? 625. 19 ગુણ્યા 67.5 તો 1282.5. 9 ગુણ્યા 77.5 એટલે 697.5. 4 ગુણ્યા 92.5 તો કેટલો આવશે? 370. તો વિદ્યાર્થી મિત્રો, આ બધાનો સરવાળો એફએક્સનો કરો તો કેટલો આવશે? 3305. કેટલો આવશે? 3305. મધ્યસ્થ માટે કયું કોષ્ટક બનાવવાનું વિદ્યાર્થી મિત્રો? સંચય આવૃત્તિ એટલે સીએફ. શું બનાવવાનું? સંચય આવૃત્તિ. એફઆઈ પરથી મળે. ઉપરથી એક એકનો સરવાળો, પહેલા છ ના છ મૂકી દો. 6 પ્લસ 10 કરો તો કેટલા આવશે? 16 આવશે. 16 પ્લસ 19 કરો તો કેટલા આવશે? 35. 35 પ્લસ 9 કરો તો 44 ને 44 પ્લસ 4 કરો તો 48. એટલે ઉપરથી આવૃત્તિનો સરવાળો, એને કહેવાય સંચય આવૃત્તિ થી ઓછા પ્રકારની. કયા પ્રકારની? થી ઓછા પ્રકારની. ચાલો, હવે કોષ્ટક પરથી આપણે મધ્યક શોધીએ. મધ્યકનું સૂત્ર જોઈ શકાય, એક્સ બાર બરાબર સિગ્મા એફએક્સના છેદમાં એન. કયું આવશે? સિગ્મા એફએક્સના છેદમાં એન. એફએક્સનો સરવાળો અહીંયા જોઈ શકાય કેટલો છે? 3305. છેદમાં એન કેટલો છે? આવૃત્તિનો સરવાળો 48. ભાગાકાર કરો તો 68.85 મળશે. કેટલો મળશે? 68.85. ચાલો, મધ્ય શોધવા માટે એનો પહેલાં તો વર્ગ શોધવો પડે. એનું સૂત્ર એન બાય ટુમાં અવલોકનનો સમાતો વર્ગ. એન કેટલો છે? 48. 48 ભાગ્યા બે સૂત્રમાં મૂકો, જવાબ આવશે 24. એ 24 ક્યાં જોવા જવાના? સંચયાવૃત્તિમાં. જુઓ, સંચયાવૃત્તિમાં 24નો સમાવેશ 35માં થશે ને, અહીંયા તો 16 સુધી આવે. તો 35 સામેનો વર્ગ કયો મેળવ્યો વિદ્યાર્થી મિત્રો? 65થી 70. તો અહીંયા વર્ગ લખવાનો, 65થી 70 આપને મધ્યસ્થ વર્ગ અહીંયા મળે છે. પછી સૂત્ર કયું મૂકવાનું? વર્ગ મળ્યો એટલે કે આમાંથી આપણો જવાબ છે શોધવો હોય તો એના માટે મધ્યસ્થનું સૂત્ર એમ બરાબર L plus N by two minus CF છેદમાં એફ ગુણ્યા સી. ઓકે, તો એલ એટલે શું થાય? વર્ગનું અધ સીમા બિંદુ કેટલું? કે અધ સીમા બિંદુ ના ઉધ્વ સીમા બિંદુ. તો અધ સીમા બિંદુ કેટલું મૂકશો? 65. એન બાય ટુનો જવાબ કેટલો આવ્યો? 24.
સીએફ એટલે શું? આ જે વર્ગ મળ્યો એનો ઉપરનો વર્ગ, 65થી 70નો ઉપર કયો કહેવાશે? તો કે 60થી 65. એની સામેની સંચયાવૃત્તિ કેટલી? 16. તો એની 16 કિંમત મૂકવાની. છેદમાં એફઆઈ એટલે શું? તો કે વર્ગની સામેની આવૃત્તિ. વર્ગ છે એની સામેની આવૃત્તિ કેટલી છે? 19. તો 19 મૂકવાની. અને સી એટલે વર્ગની વર્ગ લંબાઈ, 65થી 70ની વર્ગ લંબાઈ કેટલી છે? 5. તો 5 મૂકવાની. ઓકે, તો સૂત્રમાં મૂકી દઈએ. એલ બરાબર 65, એન બાય ટુ 24, સીએફ કેટલી આવી? 16, છેદમાં એફઆઈ કેટલી છે? 19 અને વર્ગ લંબાઈ કેટલી છે? 5. તો પહેલાં શું કરવાનું? 24માંથી 16 બાદ કરો એટલે 8 મળે. 8 ગુણ્યા 5 કરો એટલે 40 આવે અને 40 ભાગ્યા 19 કરો એટલે 2.11. અને છેલ્લે 65 સાથે એનો શું કરી દેવાનો? સરવાળો, કે 65 પ્લસ 2.11 બરાબર કેટલા આવશે? 67.11 વર્ષ આવશે. તો મધ્યસ્થ એવો 67.11 વર્ષ. ત્યાર પછી બહુલક શોધવા માટે શું કયું કરવાનું? તો કે આસાદી સૂત્ર વાપરવાનું. આસાદી સૂત્ર, ચાલો, આસાદી સૂત્ર એમઓ બરાબર 3 M minus 2 X bar. કયું સૂત્ર વાપરશું? 3 M minus 2 X bar. તો મધ્યસ્થ એવો 67.11, મધ્યક આવ્યો 68.85, જેને અહીંયા કિંમત મૂકી દઈએ. મધ્યસ્થ બરાબર મૂક્યા 67.11, એક્સ બાર બરાબર 68.85. ત્રણ સાથે આનો ગુણાકાર કરો, ત્રણ ગુણ્યા 67.11 તો કેટલો આવશે? 201.33. અને બે ગુણ્યા 68.85 કરો તો 137.7. બેનો તફાવત કરશો તો કેટલો જવાબ આવશે? 63.63 વર્ષ આવશે. કેટલા આવશે? 63.63 વર્ષ. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણને બહુલક પણ મળે છે, બરાબર? એટલે કે સ્વાધ્યાયનો આપણે જોયો, 3.5નો જોયો દાખલા નંબર 3. ઓકે, હવે જોઈશું દાખલા નંબર તો કે 4, જે 4 નીચે બતાવ્યો છે આપણે. શું કીધું રકમમાં જોઈશું. દોડવાની સ્પર્ધામાં આઠ સ્પર્ધકોએ લીધેલો સમય સેકન્ડમાં દર્શાવતી નીચેની માહિતી પરથી તેના બહુલક વિશે તમારું મંતવ્ય જણાવો. એટલે કે આપને આઠ સ્પર્ધકોનો સમય જે દોડેલ હોય એ સ્પર્ધાનો સમય સેકન્ડમાં આપ્યો, બહુલક શોધી તમારું મંતવ્ય જણાવો. બહુલક એટલે શું? સૌથી વધુ વખત પુનરાવર્તન થતું અવલોકન. સૌથી વધુ એટલે કે એકને એક અવલોકન બીજી વખત આવતું, રિપીટેશન થતું હોય. તો એ બધા અવલોકન જુદા જુદા, કોઈ નથી. એટલે કે પ્રત્યેક અવલોકન એક એક વખત આવે તો આપણે એવું લખી શકાય બહુલક શોધી શકાતો નથી. નીચે જો સ્પષ્ટ લખ્યો, બહુલક શોધી શકાતો નથી. એના માટે આસાદી સૂત્ર પણ આપણે અવર્ગીકૃતમાં આસાદી સૂત્રનો ઉપયોગ કરવો નહીં. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો લખવાનું બહુલક સ્પષ્ટ મળતો નથી. મંતવ્યમાં શું લખવાનું? બહુલક સ્પષ્ટ મળતો નથી. એટલે કે આના પરથી કિંમત તમે બહુલકની શોધી શકો અને શોધી હોય તો આસાદી સૂત્ર દ્વારા શોધી શકાય. ઓકે, તો આગળનો જે પાંચમો અને છઠ્ઠો જે છે 3.5નો આલેખની રીત છે, જે અભ્યાસક્રમમાં નથી. ઓકે, તો આપણે અહીંયા 1થી 4 દાખલા 3.5 પ્રેક્ટિસ માટે ગણવા, 3.5ના 1થી 4 દાખલા. ઓકે, તો આ સાથે વિદ્યાર્થી મિત્રો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું સ્વાધ્યાયના દાખલા, બરાબર? તો આ સાથે આપણે દાખલા જે જોયા, ઉદાહરણ નંબર 1 36 અને 3.5ના 1થી 5 દાખલા. ઓકે.